નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, માંડવી શહેર કોંગ્રેસ પ્રમુખ. આજથી ધનતેરસથી શરૂ થતા દિવાળીના પર્વ નિમિત્તે સૌ માંડવીવાસીઓને, સૌ કચ્છીજનોને અને સૌ દેશવાસીઓને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવનારું વિક્રમ સંવત 2082નું નવું વર્ષ સૌ દેશવાસીઓ માટે, સૌ માંડવીવાસીઓ માટે ખૂબ જ સુખરૂપ રહે, લાભદાયી રહે અને લોકો જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી દેશદેવી મા આશાપુરાને પ્રાર્થના કરું છું. અને આવનારું વર્ષ એટલે નગરપાલિકા અને ચૂંટણીઓનું વર્ષ છે, તો આ વર્ષમાં જે પણ ઇલેક્શન આવવાનું છે એમાં માંડવીની જનતા જાગૃત થઈ અને જે લોકો માંડવીનું સારું કરવા ઈચ્છે છે, જે લોકો માંડવીની અસ્મિતા જાળવવા માટે થનગનાટ કરે છે, એવા લોકોને આપ મતદાન આપો. જે લોકો વર્ષોથી માંડવીમાં શાસન કરે છે અને માંડવીમાં ભ્રષ્ટાચાર કરી અને લૂંટ કરી રહ્યા છે, એવા લોકોને આપ જાકારો આપો. અને જે સારા લોકો છે, એજ્યુકેટેડ લોકો છે અને માંડવીનું ભલું કરવા ઈચ્છતા લોકો છે અને જેઓ એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી કરતા, એવા સ્વચ્છ લોકોને આપ ચૂંટી અને માંડવીના વિકાસમાં આપ સહભાગી થાઓ એવી માંડવી શહેરની જનતાને હું વિનંતી કરું છું. ફરીથી દિવાળી પર્વની અને નૂતન વર્ષના નૂતન અભિનંદન સાથે હું શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય માતાજી.